નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, કાલ સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે. અત્યારે છાપરું અત્યારે આખું ભરાઈ ગયું છે મિત્રો. દસ નંબરનું છાપરું તે આખે આખું ભરાઈ ગયું છે. તમે જોઈ શકો, ઠેઠ લગીને ભરાઈ ગયું જોવા મળી રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે પેલો નંબર એકથી ચાલુ થઈ ગયું, તો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહે છે આજના બજાર ભાવ અને તેજી મંદીની થોડીક વાત કરીએ ને મિત્રો, તો મિત્રો જે ઉપરના ક્વોલિટી માલ છે તેમાં બજાર સેમ કાલ જેવું જોવા મળ્યું છે મિત્રો. એવરેજ માલમાં કદાચ દસથી વીસ રૂપિયા બજાર કદાચ ઢીલું જોવા મળી રહ્યું છે બાકી, અને જે નીચેની ક્વોલિટી છે તેમાંય બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. એટલે કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે ને કદાચ નીચે એવરેજ માલ છે એમાં કદાચ થોડુંક બજાર ઢીલું જોવા મળે, બાકી એકેય માલમાં બજાર થોડું જોવા નથી મળી રહ્યું. તો રૂબરૂ જઈને જાણીએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. હા મિત્રો, અમારા ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સત્તાવનસો ને એકાસી રૂપિયામાં સત્તાવનસો ને એકાસી રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે. સત્તાવનસો ને એકા સત્તાવનસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. બહુ મસ્ત માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. સત્તાવનસો ને એકાસી ફૂલ સાઇઝનો માલ છે, કાંઈ ઘટે નહીં. અઠ્ઠાવનસો ને એકાસી રૂપિયાનો ભાવ છે આ માલનો. અઠ્ઠાવનસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, એકદમ કડક માલ છે, સુપર માલ છે. અઠ્ઠાવનસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે. મીડિયમ ક્વોલિટી આમાં છે અને અમુક ટકા ચાલીસ ટકા જેવા ગોલા જોવા મળીએ છે, સાઠ ટકા જેવું મીડિયમ છે, પણ એકદમ ચોખ્ખો માલ, કડક માલ, એક પણ ટકો બગાડ નથી. અઠ્ઠાવનસો ને એકાસી રૂપિયાનો ભાવ. આ માલ ચોપનસો ને એકોતેરમાં વેચાણો છે. ચોપનસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ સાઇઝમાં છે, પણ અમુક કોક કડી ખાઈ જોવા મળી છે. આ ટાઈપનું કડી ખાઈ જોવા મળી છે. અઠ્ઠાવનસો ને ચોપનસો ને એકોતેર, ચોપનસો ને એકોતેર આ ટાઈપનું કડી ખાઈ છે આમાં. ખેડૂત મિત્ર છે, એને ભાવ આવ્યો. શું ભાવ આવ્યો
ચોપનસો અને એકોતેર રૂપિયા.
અને કયું ગામ?
ખજૂરી પીપળી.
આ ચોપનસો ને એકોતેર વાળું ખજૂરીયા પીપળિયાનું દેશી લસણ છે, આપણું લોકલ. શું ભાવ થયો?
ચોપન પંચોતેર પંચ્યાસી. આપણે ચાલુ કરું.
ચોપનસો ને પંચ્યાસી રૂપિયાનો ભાવ થયો. ચોપનસો ને પંચ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચોપનસો ને પંચ્યાસી રૂપિયાનો. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે અને મીડિયમથી અમુક ટકા મોટું જોવા મળ્યું છે. ચોપનસો ને એંસી રૂપિયાનો ભાવ થયો છે. ચોપનસો ને એંસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, મીડિયમ માલ છે મિત્રો. ચોપનસો ને કોક અમુક ટકા કોક બગાડવાળો માલ જોવા મળ્યો છે, બાકી એકદમ કડક માલ ને સોલિડ માલ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં પંદરથી વીસ ટકા ગોલા છે મિત્રો અને એંસી ટકા જેવો મીડિયમ એવરેજ માલ છે મિત્રો અને કડક માલ છે.
છેતાલીસો ને એકસાઠ, છેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. મીડિયમ ભાવ ઝીણો માલ છે, છેતાલીસો ને એક પૂરી ટાઈપ માલ છે, છેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. પૂરી ટાઈપ માલ છે, છેતાલીસો ને એકસાઠ રૂપિયા.
ફોન કરું પૂરા પૂરા.
ઓગણપચાસ એકોતેર. તમે જોઈ શકો છો આ માલ મોટો માલ છે, અમુક ટકા બગાડવાળો માલ મિક્સમાં છે આ ટાઈપનો. ઓગણપચાસ એકાણું રૂપિયાનો.